ચાલો બાળકો, આજે આપણે શીખીશું ગુજરાતી વારના નામ. એક અઠવાડિયામાં 7 દિવસ હોય છે. પહેલાં હું બોલીશ, પછી તમારે બોલવાનું. ઓકે?
ઓકે.
સોમવાર,
સોમવાર,
મંગળવાર,
મંગળવાર,
બુધવાર,
બુધવાર,
ગુરુવાર,
ગુરુવાર, શુક્રવાર,
શુક્રવાર, શનિવાર,
શનિવાર,
રવિવાર.
રવિવાર.
રવિવારની રજા.
રવિવારની રજા.
એકવાર ફરીથી બોલીશું. સોમવાર, મંગળવાર,
સોમવાર, મંગળવાર,
બુધવાર, ગુરુવાર,
બુધવાર, ગુરુવાર,
શુક્રવાર, શનિવાર,
શુક્રવાર, શનિવાર,
રવિવારની રજા.
રવિવારની રજા.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને નીચે લાલ રંગમાં આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવો અને બાજુ પર આવેલું બેલ આઇકન દબાવો, જેથી તમને મળશે અમારા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલાં.